હાલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben D nu rasodu. તો આજે આપણે શાક બનાવશું દૂધીના કોફતાનું, ગ્રેવીવાળું. તો આપણે આ દૂધી લીધી છે એક નંગ, જે કૂણી આવે એ જ આપણે લીધી છે. બે તજપત્તા લીધા છે અને આપણે જીરું થોડુંક લીધું છે અને પાંચેક લવિંગ આપણે લીધા છે. તો એ આખા મસાલા છે. ને લસણ લીધું છે, આ રીતે આપણે ક્રશ કરી લીધું છે. આદું છે થોડુંક, એને ક્રશ કરી લીધું છે. અને થોડીક આપણે હિંગ લીધી છે, અડધી ચમચી આપણે હળદર લીધી છે અને ધાણા જીરું લીધું છે એક ચમચી, 1.5 ચમચી ચટણી લીધી છે, સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે. આ જીરું આપણે ખાંડેલું છે, ચેકેલું ખાંડેલું જીરું, અને આમચૂર પાવડર લીધો છે આપણે. એક આપણે ડુંગળી આ રીતે સુધારી લીધી, મોટી મોટી ગ્રેવી કરવાની છે આપણે એટલે. અને ટમેટાં એ રીતે આપણે સુધારી લીધા છે. અને ચણાનો લોટ લીધો છે આપણે આ, અને થોડુંક આપણે ધાણા લીધા છે અને આપણે તેલ લીધું છે. તો તેલની જગ્યાએ તમે ઘી હોતન વાપરી શકો એમાં, પણ મેં તેલ લીધું છે અને પાણી લીધું છે. તળવા માટે આપણે કોફતા તળવા માટે આપણે આ તેલ લીધું છે. તો હવે આપણે દૂધીને આ રીતે સુધારી લેશું. બે બાજુનો ભાગ આપણે એટલો એટલો કાઢી નાખશું અને આને આપણે આ રીતે સાલ ઉખેડી લેશું. તો આપણે આ સાલ ઉખેડી લીધી છે, તો આને આપણે સાઈડમાં જવા દેવું. અને આ આપણે ખમણી લીધી છે, તો આને આપણે ખમણવાની છે. તો આના બે ભાગ કરી લેવું. તો આને આપણે બી વગરની લીધી છે હાવ, એટલે આને ખમણી લેવું આપણે. તો આ રીતે આપણે ખમણી લેવું એને. તો આપણે આ ખમણી લીધી છે દૂધી એક, તો આને આપણે થોડુંક મીઠું નાખી દેવું. થોડુંક મીઠું નાખશું અને આને હલાવી લેવું. તો આને આપણે સાઈડમાં જવા દેવું અને આમાં આપણે આ રીતે આનું પાણી કાઢી લેવું. કાંઈ કપડું હોય તો આપણે એણે કાઢી શકીએ, નકર હાથે હું આ રીતે આપણે આમ કાઢી લેવાનું પાણી. તો આનું પાણી આપણે કાઢી લેવું. તો હવે આપણે આને આ રીતે અહીંયા રાખી દેવું. તો હવે આપણે આમાં લોટ નાખશું. જોઈ એ પ્રમાણે લોટ નાખવાનો. આમાં થોડીક આપણે ચટણી નાખશું, થોડુંક આપણે જીરું નાખશું અને આ આમચૂર પાવડર છે એ નાખી દેવું આપણે. થોડીક આપણે હળદર નાખશું. હવે આનો આપણે લોટ બાંધી લેવાનો છે આ રીતે. પાણીની જરૂર પડે, પાણી જરૂર પડે તો જ નાખવાની. અને લોટ આ રીતે આપણે બાંધી લેવાનો આનો. તો આપણે આ રીતે લોટ આનો બાંધવાનો હોય તો આ આપણે લોટને બાંધી લીધો છે એકદમ સરસ આ રીતનો. જોઈ થોડો થોડો જ આમાં લોટ નાખવાનો, જોઈ એ પ્રમાણે, એટલે ઢીલું ન થાય એમ. જો આ રીતે. તો હવે આપણે ગ્રેવી બનાવી લેવું. આનું મિક્સરમાં આપણે કાઢી લેવું. તો આપણે આ ડુંગળી નાખી દેવું અને ટમેટાં નાખી દેવું અને મિક્સરમાં કાઢી લેવું આપણે. તો આપણે આ ટમેટાં અને એક ડુંગળી આ રીતે આપણે આમાં કાઢી લીધી છે. તો આને આમાં આમાં રાખી દેવું અને આપણે અહીંયા તેલ ગરમ મેલ દેવું. ગેસ ચાલુ કરશું આપણે. થોડોક તેલવાળા હાથ કરી ને આને આપણી આ રીતે નાના નાના કોફતા વાળી લેવું આ રીતે નાના નાના. જો આ રીતે આપણે આ રીતે આવડા આવડા આપણે કોફતા બનાવી લેશું. તો આપણે આ કોફતા બની ગયા છે એકદમ મસ્ત. તો હવે આપણે જોઈ જોઈ એકાદું નાખીને આપણે જોઈ જોઈ આ રીતે ધીમે ધીમે ગેસે જ આપણે બનાવવાના છે. જો આ રીતે.
આ રીતે ધીમે ધીમે સડવા દે ને પછી આપણે એને ફેરવવાના છે. હમણાં એ પ્રમાણે આપણે આમાં નાખશું આ રીતે. તો હવે આપણે આને ફેરવશું. આવા થાય થોડા થોડા અંદર કાસા ન રહે એટલે આપણે આ ધીમે ગેસે આપણે શેડવવાના. આવા થઈ જાય એટલે આપણે કાઢી લેવાના. તો આને આપણે કાઢી લેવું ને બધાએ આપણે તળી લેવું. તો આપણે બધાય કોફતા આપણા તળાઈ ગયા છે. તો હવે આપણે આને કાઢી લેવું બહાર. તેલ આપણે નીચે ઉતારી લેવું ને આપણે કડાઈ માંડી દેવું. એમાં આપણે તેલ નાખશું. તો તેલને ગરમ થવા દેવું. આની જગ્યાએ તમારે ઘી નાખવું હોય તો નાખી શકાય. તો તેલને આપણે ગરમ થવા દેવું. તો આપણે એકદમ મસ્ત બની ગયા છે કોફતા આપણા. જો એકદમ સરસ અંદરથી પાકી ગયા છે. આમનામ ખાવા હોય તો ખાઈ શકીએ આપણે. એકદમ સોફ્ટ બન્યા, મસ્ત બની ગયા છે. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો પહેલાં આપણે લસણ નાખશું એમાં, જે આપણે જીરું ઓલું આપણે તેજપત્તા, લવિંગ અને આપણે ના બધો મસાલો આપણે નાખી દેવું આમાં. આ મરચાં નાખી દેવું, આખું જીરું ને બધું આપણે આ વઘાણી નાખી દેવું. બધું એકદમ મિક્સ કરી લેવું આપણે. બધું મિક્સ થઈ ગયું છે. તો આપણે હવે આ આપણી ગ્રેવી નાખી દેવું આમાં. ગેસ થોડોક ધીમો રાખી દેવું આપણે. આપણે કોફતામાં મીઠું નાખ્યું છે એટલે આમાં આપણે મીઠું માપે નાખવાનું ગ્રેવીમાં.
તો હવે આપણે આ ચટણી નાખી દેવું અને આ આપણે હળદર નાખી દેવું, આપણે જીરું નાખી દેવું, આપણે ખાંડેલું જીરું નાખી દેવું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખશું અને આપણે આ ધાણા નાખી દેવું. બધું મિક્સ કરી લેવું અને આપણે આ પાણી જે હતું એ પાણી આપણે આમાં નાખી અને આમાં આપણે પાણી ગ્રેવી બનાવશું. તો આપણે આ પાણી નાખી દેવું થોડુંક થોડુંક આપણે આ પાણી નાખશું. હવે આપણી ગ્રેવીને આપણે પાકવા દેવાની છે એકદમ સરસ. હવે આપણે આ કોફતા નાખી દેવું અંદર. પછી ગ્રેવી જેવી જાડી પાતળી કરવી હોય એ પ્રમાણે આપણે ગ્રેવી કરવાની. તો આપણે થોડુંક હજી પાણી આમાં નાખશું, કારણ કે આ પીવે પાણી એમ. તો આપણે આ એટલું પાણી છે એ નાખી દેવું આમાં. હવે આપણે આને 2 મિનિટ જેવું ચડવા દેવું. જો એકદમ સરસ આપણી ગ્રેવી ઘાટી થઈ ગઈ છે અને આપણા કોફતા અંદર એકદમ સરસ મસ્ત બની ગયા. આપણે એક તોડીને જોઈએ, મસ્ત બની ગયા, સોફ્ટ થઈ ગયા. જો આ રીતે. તો હવે આપણે ગેસ બંધ કરી દેવું અને આને આપણે નીચે ઉતારી લેવું અહીંયા. તો હવે આપણે સર્વ કરી લેવું. એકદમ મસ્ત બની ગયા. કાપી નખાય પછી.
ઉપર આપણે થોડાક ધાણા નાખશું. તો તૈયાર છે આપણું દૂધીના કોફતાનું શાક ગ્રેવીવાળું. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા દૂધીના કોફતાનું શાક.